Grahak Sathi, એક માર્ચ બે હજાર પચીસ, વોલ્યુમ પાંચ, નંબર ચોત્રીસ. સુમાહિતગાર અને સ્વાસ્થ્યપ્રદ ખાદ્ય પદાર્થોની પસંદગી માટે ફૂડ લેબલની સમજણ. ફૂડ લેબલનો અભ્યાસ કેવી રીતે કરવો? સ્વાસ્થ્યપ્રદ અને સુરક્ષિત ખાદ્ય પદાર્થોની પસંદગી કરવા તમારે એના લેબલ સમજવા જોઈએ અને એની માહિતીનું અર્થઘટન સાચી રીતે કરવું જોઈએ. ગ્રાહક સાથી તમને જણાવે છે કે પેકેજ ખાદ્ય પદાર્થોના લેબલ પર આપેલી કેટલીક મહત્વપૂર્ણ માહિતીને તમે સરળતાપૂર્વક કેવી રીતે સમજી શકો છો. ઘટકોની યાદી. ઘટકોની યાદી વધારેથી ઓછા પ્રમાણમાં હોય છે. પ્રથમ ત્રણ ઘટકો ચકાસવા હિતાવહ છે, કારણ કે એ ખાદ્ય પદાર્થોમાં સૌથી વધુ હોય છે. જો પ્રથમ ત્રણ ઘટકમાં રિફાઇન અનાજ કે કોઈપણ પ્રકારની શુગર કે હાઇડ્રોજિનેટેડ ઓઇલનો સમાવેશ હોય, તો તમે માની શકો કે ઉત્પાદન સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ઘટકોની લાંબી યાદી એવું સૂચવી શકે છે કે ઉત્પાદન વધારે પ્રોસેસ થયું છે. સર્વિંગ સાઇઝ. સર્વિંગ સાઇઝ વજન ગ્રામ અથવા વોલ્યુમ એમએલ અથવા પેકેટ દીઠ સર્વની સંખ્યા મુજબ આપી શકાય છે. પેકેટમાં કેટલી સર્વિંગ હાજર છે એ જાણવા પેકેટ પર ચોખ્ખું વજન ચકાસો. પોષણ તથ્યોની લેબલ માહિતી એક સર્વિંગ કે સો ગ્રામ કે એમએલને આધારે હોય છે. જો કે એક પેકેટ એક સર્વિંગથી વધારે કે સો ગ્રામ અથવા સો એમએલથી વધારે ધરાવી શકે છે. જુઓ કે તમે વાસ્તવમાં કેટલી સર્વિંગ કે ગ્રામ અથવા મિલીનું સેવન કરો છો. ઉદાહરણ તરીકે, જો તમે આખું પેકેટ ખાઓ છો જેમાં બે સર્વિંગ કે બસો ગ્રામ અથવા એમએલ છે, તો તમે દર્શાવવામાં આવેલ કેલેરી અને પોષક દ્રવ્યોનું બમણું સેવન કરશો. કેટલીકવાર સર્વિંગ સાઇઝ સામાન્ય રીતે થતા સેવનથી ઘણી ઓછી હોય છે. ઉદાહરણ તરીકે, એક સોફ્ટ ડ્રિંકનું can chips packet બે સર્વિંગ માટે હોઈ શકે છે. આ ગેરમાર્ગે દોરી શકે છે કે તમે ઓછી કેલેરી, સોડિયમ કે શુગરનું સેવન કરો છો. ઉર્જા. ઉર્જા સર્વિંગ દીઠ કેલેરી દર્શાવે છે, જે કેસીએલ કિલો કેલેરીમાં હોય છે. જો પેકેટમાં બે સર્વિંગ છે અને કેલેરીનું પ્રમાણ સો કેલેરી સર્વ હોય, તો તમે આખા પેકેટનું સેવન કરીને બસો કેલેરીનું સેવન કરશો. ફેટ અને કોલેસ્ટેરોલ.
હૃદય રોગનું જોખમ ઘટાડવા એવા ખાદ્ય પદાર્થોની પસંદગી કરો કે જેમાં સંતૃપ્ત ફેટ, ટ્રાન્સફેટ અને કોલેસ્ટેરોલ ઓછું હોય. જો કે ફેટ મુક્ત એટલે કેલેરી મુક્ત નહીં. ઓછા ફેટ કે ફેટ મુક્ત ચીજવસ્તુઓના અન્ય ઘટકોમાં કેલેરી હોય છે. મીઠું અને સોડિયમ. સોડિયમની હાજરી માટે લેબલ ચકાસો, ભલે સામગ્રીમાં મીઠું સામેલ ના હોય. હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઘટાડવા સોડિયમનું પ્રમાણ ઓછું હોય એવા ખાદ્ય પદાર્થો પસંદ કરો. પાંચ ગ્રામ સોલ્ટ બરાબર એક ચમચી મીઠું બરાબર બે હજાર મિલીગ્રામ સોડિયમ. કાર્બોહાઈડ્રેટ્સ. શુગરનું પ્રમાણ જાણવા આ ચકાસો, ખાસ કરીને એડેડ શુગર માટે. મેદસ્વીપણાનું જોખમ ઘટાડવા શુગરનું મર્યાદિત સેવન હિતકારક છે, ખાસ કરીને એડેડ શુગરનું. વિટામિનો અને ખનિજ દ્રવ્યો. વિટામિનથી ભરપૂર ખાદ્ય પદાર્થો પસંદ કરો, કારણ કે એનાથી તમને ઇન્ફેક્શન સામે લડવા અને સ્વસ્થ રહેવા મદદ મળશે. વધારે પોષક દ્રવ્યો માટે ચકાસો કે ખાદ્ય ચીજવસ્તુ આયોડિન મીઠામાં, વિટામિન ડી, આયર્ન, કેલ્શિયમ વગેરે સાથે ફોર્ટિફાઈડ છે કે નહીં. ડેઇલી અલાવન્સ જીડીએ કે ડેઇલી વેલ્યુ ડીવી શું છે? લેબલ પર ડેઇલી એલાવન્સ કે ડેઇલી વેલ્યુ માટે માર્ગદર્શિકા તમને એ ખાદ્ય પદાર્થમાં સામેલ ખાસ પોષક દ્રવ્યોની રોજિંદી જરૂરિયાતની ટકાવારી જણાવે છે. આ દરરોજ બે હજાર કેલરી ભોજન પર આધારિત છે. ઉદાહરણ તરીકે, જો લેબલ પર કેલ્શિયમ માટે દસ ટકા લખ્યું હોય તો એનો અર્થ એ છે કે એ ખાદ્ય પદાર્થના એક સર્વિંગનું સેવન કરવાથી તમને રોજિંદી જરૂરિયાતનું દસ ટકા કેલ્શિયમ મળશે. ખાદ્ય પદાર્થ પોષક દ્રવ્યની દ્રષ્ટિએ સારું છે કે નબળું છે એ ચકાસવા આ મદદરૂપ છે. પાંચ ટકાથી ઓછી ડીવીનો અર્થ એ છે કે ખાદ્ય પદાર્થમાં એ પોષક દ્રવ્યનું પ્રમાણ ઓછું છે અને વીસ ટકા કે વધારેનો અર્થ એ છે કે એમાં એનું પ્રમાણ વધારે છે. લેબલ પર તારીખો. તાજગી માટે હંમેશા ડેટ ઓફ મેન્યુફેક્ચર અને ડેટ ઓફ એક્સપાયરી અથવા બેસ્ટ બિફોર તારીખ ચકાસો. ખાદ્ય પદાર્થોનું સેવન બેસ્ટ બિફોર તારીખ અથવા એક્સપાયરી ડેટ પૂરી થાય એ અગાઉ કરો. પેકેજ ફૂડ્સ પર કેટલાક મહત્વપૂર્ણ લોગો. ગ્રીન ચોરસમાં ગ્રીન ડોટ શાકાહારી ખાદ્ય પદાર્થો માટે છે. બ્રાઉન ચોરસમાં બ્રાઉન ત્રિકોણ ઈંડા સહિત માંસાહારી ભોજન માટે છે. F plus logo fortified food એટલે કે પોષક દ્રવ્યો ઉમેરેલા ખાદ્ય પદાર્થો માટે છે.
જૈવિક ભારત લોગો ઓર્ગેનિક ફૂડ માટે છે. વેગન લોગો દૂધ, મધ વગેરે સહિત પશુ પ્રાણીઓમાંથી પ્રાપ્ત ખાદ્ય પદાર્થો માટે છે. મિલ્ક લોગો એ દર્શાવે છે કે ખાદ્ય પદાર્થ દૂધ, દૂધમાંથી પ્રાપ્ત ઘટકો ધરાવે છે. આ દૂધમાંથી દૂધ જેવા ઉત્પાદનોને અલગ કરે છે. લેબલ પર ગેરમાર્ગે દોરતા દાવાઓથી મૂર્ખ ના બનો. અનેક ઉત્પાદકો પેકેજ પર આકર્ષક શબ્દોનો ઉપયોગ કરે છે અને વિવિધ દાવાઓ કરે છે, જેથી તમે ઉત્પાદનને આરોગ્યપ્રદ માનો. હકીકતમાં આ ઉત્પાદન એટલું ગુણવત્તાયુક્ત ન હોય એવું બની શકે છે. તમને ઉત્પાદન આરોગ્યપ્રદ લાગે એ માટે પેકેજ પર થતા કેટલાક સામાન્ય દાવાઓ નીચે આપેલા છે. લાઇટ. આ દાવો દર્શાવે છે કે ઉત્પાદનમાં કેલરી કે ફેટનું પ્રમાણ ઓછું છે, પરંતુ એમાં શુગર છે કે નહીં એ કાળજીપૂર્વક ચકાસો. મલ્ટીગ્રેન. આ સ્વસ્થ હોવાનું લાગી શકે છે, પરંતુ એનો અર્થ ફક્ત એટલો જ થાય કે ઉત્પાદનમાં એકથી વધારે અનાજ છે. ઘટકની યાદીમાં વિવિધ અનાજનું પ્રમાણ ચકાસો અને એનું પ્રસંસ્કરણ થયેલું છે કે નહીં અથવા આખું અનાજ વધારે ઉચિત છે કે નહીં એ તપાસો. નેચરલ. આ દર્શાવે છે કે એક બે ઘટકો કુદરતી સ્ત્રોત, જેમ કે સફરજન, ચોખા વગેરેમાંથી છે. ઓર્ગેનિક. ઓર્ગેનિક લખેલું હોય એટલે જરૂરી નથી કે ઉત્પાદન સ્વસ્થ છે. ઉદાહરણ તરીકે ઓર્ગેનિક શુગર તો પણ શુગર તો છે જ. ઓર્ગેનિક ઓઇલ ફેટ છેવટે ફેટ જ છે. નો એડેડ શુગર. કેટલાક ઉત્પાદનોમાં શુગર ઉમેરેલી ના હોય એવું બની શકે છે, પરંતુ એમાં સ્વાભાવિક રીતે શુગરનું પ્રમાણ વધારે હોય છે. શુગરનું પ્રમાણ જાણવા લેબલ ચકાસો. ઉપરાંત સ્વાસ્થ્ય માટે નુકસાનકારક શુગરના વિકલ્પો ઉમેર્યા હોય એવું બની શકે છે. એવા ઉત્પાદનને પસંદ કરો જેમાં કુલ શુગર સો ગ્રામમાં બાવીસ પોઈન્ટ પાંચ ગ્રામ, એફએસએસએઆઈ માર્ગદર્શિકા એનાથી ઓછી હોય. લો કેલરી. કયા ઘટકો દૂર કર્યા છે, બદલ્યા છે, ઉમેર્યા છે એ જાણવા ઉત્પાદનના નિયમિત વર્ઝન સાથે સરખામણી કરો. જ્યારે ખરીદી કરો ત્યારે લેબલનો કાળજીપૂર્વક અભ્યાસ કરો અને સરખામણી કરો. લો ફેટ. સામાન્ય રીતે એનો અર્થ છે કે ફેટને વધારે શુગર સાથે બદલવામાં આવ્યા છે. ઘટકોની યાદીનો અભ્યાસ કાળજીપૂર્વક કરો. Low carb. Low carb foods આરોગ્યપ્રદ ગણાય છે, તેમ છતાં પ્રસંસ્કરણ કરેલા છે. આખા અનાજ હોલ ગ્રેન્સ સાથે બનેલા. જો પ્રથમ ત્રણ ઘટકમાં આખું અનાજ સામેલ ના હોય તો દાવો ગેરમાર્ગે દોરી શકે એવો હોય છે, કારણ કે એનું પ્રમાણ નગણ્ય હોય છે.
Gluten free. Gluten ફ્રીનો અર્થ એ છે કે ઉત્પાદનમાં ઘઉં કે બાર્લે, જવ નથી. અનેક ગ્લુટન ફ્રી ખાદ્ય પદાર્થો વધારે પ્રોસેસ કરેલા હોય છે, જેમાં આરોગ્ય માટે નુકસાનકારક ફેટ અને શુગર હોય છે. Fruit flavoured. ઉત્પાદનમાં કોઈપણ ફળ નથી એવું બને, ફક્ત ફળ જેવો સ્વાદ ધરાવતા રસાયણો હોય છે અને લેબલ પર નેચરલ આઇડેન્ટિકલ ફ્લેવર્સ પણ કહેવાય છે. પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થોની સમજણ સાથે પસંદગી કરવા કાળજીપૂર્વક પોષણ તથ્યોનો અભ્યાસ કરો. ઉત્પાદનના લેબલ દ્વારા ગેરસમજણ ટાળવાની શ્રેષ્ઠ રીત છે કે પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થોની ખરીદી જ ટાળવી. સંપાદકીય ટીમ. અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, C E R S, Walter Vieira. Chief operating officer, Anindita Mehta. સહસંપાદકો, અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયકો, તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, આઠસો બે, સાકાર બે, એલિસ બ્રિજ, અમદાવાદ અડત્રીસ શૂન્ય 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 છ. ફોન નંબર શૂન્ય સાત નવ ત્રણ પાંચ ત્રણ ત્રણ સાત બે છ બે. Email address complaints at C E R C I N D I A dot O R G. Helpline number એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય ત્રણ ત્રણ બે. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad આડત્રીસ શૂન્ય શૂન્ય પંદર. વાંચન સ્વર આનલ દવે.